કેરળના તટ પર સિંગાપુર ધ્વજિત કન્ટેનર શિપ પર આગ લાગતા ભારતીય નૌસેના અને તટરક્ષક દળે 18 ક્રૂ સભ્યો બચાવ્યા. કેરળના તટ પર સિંગાપુર ધ્વજિત કન્ટેનર શિપ પર આગ લાગતા ભારતીય નૌસેના અને તટરક્ષક દળે 18 ક્રૂ સભ્યોને બચાવ્યા. કેરળના તટ પર સિંગાપુર ધ્વજિત કન્ટેનર શિપ MV 1 HAI 503 પર સોમવાર સવારે અંડરડેકમાં વિસ્ફોટ થયો હતો, જેના પરિણામે આગ લાગી હતી. આ ઘટના પછી ભારતીય નૌસેના અને તટરક્ષક દળે તરત જ બચાવ કામગીરી શરૂ કરી હતી. બધા જ 18 ક્રૂ સભ્યોને સુરક્ષિત રીતે બચાવવામાં આવ્યા છે, પરંતુ દુર્ભાગ્યવશ ચાર સભ્યો ગુમ થયા છે અને પાંચ અન્ય ઘાયલ થયા છે. આ ઘટનામાં ભારતીય નૌસેના અને તટરક્ષક દળે સંયુક્ત રીતે કાર્ય કર્યું અને બચાવ કામગીરીમાં સક્રિય ભૂમિકા નિભાવી. વિસ્ફોટ અને આગના કારણે ક્રૂ સભ્યોને શિપ છોડવી પડી હતી અને તેમને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. આ ઘટના પર રક્ષા મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આ ઘટનામાં 18 ક્રૂ સભ્યોને બચાવવામાં આવ્યા છે, પરંતુ ચાર સભ્યો ગુમ છે અને પાંચ અન્ય ઘાયલ થયા છે. આ ઘટના પર ભારતીય નૌસેના અને તટરક્ષક દળની તાત્કાલિક અને સંકલિત કામગીરીને વખાણવામાં આવી રહી છે. તેઓ બચાવ કામગીરીમાં શ્રેષ્ઠતા અને વ્યાવસાયિકતા દર્શાવી છે, જે ભારતીય દરિયાઈ દળોની તૈયારી અને પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ ઘટના એ પણ દર્શાવે છે કે દરિયાઈ આપત્તિઓમાં તાત્કાલિક અને સંકલિત જવાબદારી કેટલી મહત્વપૂર્ણ છે. આ ઘટનામાં ભારતીય નૌસેના અને તટરક્ષક દળની તાત્કાલિક અને સંકલિત કામગીરીને વખાણવામાં આવી રહી છે. તેઓ બચાવ કામગીરીમાં શ્રેષ્ઠતા અને વ્યાવસાયિકતા દર્શાવી છે, જે ભારતીય દરિયાઈ દળોની તૈયારી અને પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ ઘટના એ પણ દર્શાવે છે કે દરિયાઈ આપત્તિઓમાં તાત્કાલિક અને સંકલિત જવાબદારી કેટલી મહત્વપૂર્ણ છે.